દાહોદ જિલ્લાના સીગવડ તાલુકાના મેથાણ ગામે નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ મેથાણ મુખ્ય પ્રાથમિક શાળામાં યોજાયો. દાહોદ જિલ્લાના સીગવડ તાલુકાના મેથાણ ગામે નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ મેથાણ મુખ્ય પ્રાથમિક શાળામાં યોજાયો, જેમાં દાહોદ જિલ્લાના સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ હાજરી આપી તેમજ તાલુકા સભ્ય, જિલ્લા સભ્યએ હાજરી આપી. સિંગવડ તાલુકાના મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી, એસટી ખાતાના કર્મચારી, ફોરેસ્ટ વિભાગના આરએફઓ કર્મચારી, દવાખાનાના કર્મચારી હાજર રહ્યા. તેમજ મેથાણ ગામના સરપંચ શ્રીમતી હિરકીબેન દલસિંહભાઈ તાવિયાડ તેમજ ડેપ્યુટી સરપંચ શ્રી ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વિવિધ લક્ષી કામગીરી, વિધવા પેન્શન યોજના, ગેસ, આવકનો દાખલો, જાતિના દાખલા ગ્રામજનોએ લાભ લીધો. રિપોર્ટર પ્રદીપ વડવાઈ, સિંગવડ.